દુધઈ વિસ્તારમાં મળેલ અજાણી લાશના ગુનાનો આરોપી ઝડપાયો. દુધઈ ગાંભો ગામ નજીક મળેલી અજાણી લાશ સંબંધિત ગુનામાં મુખ્ય આરોપી ઝડપાયો છે. ગુનાનો ભેદ ઝડપથી ઉકેલવા દુધઈ પોલીસ સ્ટેશને તાત્કાલિક કાર્યવાહી કરી હતી. રાપર રોડ નજીક અજાણી લાશ મળી હતી. તપાસ તપાસમાં જાણવા મળ્યું કે મૃત્યુ પામનાર ટપ્પર ગામના વતની હતા અને ગુનો ટપ્પર ગામની સીમમાં થયો હતો. ઘટનાના સમયે આરોપી અને મૃતક વચ્ચે તણાવ સર્જાયો હતો. ગુસ્સામાં આવેલા આરોપીએ બળપ્રયોગ કર્યો હતો, જેના કારણે ઘટના સર્જાઈ હતી અને મૃતકનું મોત થયું હતું. ત્યારબાદ આરોપીએ લાશને રાપરથી ત્રંબો જતા હાઈવેના બાજુમાં પાંજરાપોળની નજીક મૂકી દીધું હતું. દુધઈ પોલીસ સ્ટેશનને હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસનો ઉપયોગ કરીને લગભગ ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી રામસી ઉર્ફે રામજીભાઈ વેલાભાઈ કોલી દુધઈ પોલીસ સ્ટેશને હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસનો ઉપયોગ કરીને લગભગ ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી રામસી ઉર્ફે રામજીભાઈ વેલાભાઈ કોલીને ઝડપી પાડ્યો છે અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.